Sandesh ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે લોકસભા ચૂંટણી અન્વયે કચ્છમાં વહેલી સવારથી મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારથી લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ પોતાના વતન નખત્રાણા તાલુકાના સુખપર ગામેથી મતદાન કર્યું હતું. ભુજમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારારોપણ કર્યા બાદ સ્વામિનારાયણ મંદિર અને આશાપુરા મંદિરે દર્શન કર્યા બાદ વિનોદભાઈ ભુજથી સુખપર રોહા પહોંચ્યા હતા, જ્યાં મતદાન કર્યા બાદ સૌ નાગરિકોને મતદાન કરવા માટે વિનોદભાઈએ ચાવડાએ અપીલ કરી હતી. વડાપ્રધાન મોદીના હાથ મજબૂત કરવા વધુને વધુ મતદાન માટે ભાજપના ઉમેદવાર દ્વારા અપીલ કરાઈ હતી. મતદાન પૂર્વે માદરે વતન તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તો મતદાન સમયે વિનોદભાઈ ચાવડાએ સાથે ગ્રામજનોએ સેલ્ફી લઈ લોકશાહીનો પર્વ ઉજવ્યો હતો.
મારી જનતાને અપીલ કરું છું, સૌ લોકોને અપીલ કરું છું કે આપણે અચૂક અને ફરજિયાત આપણે મતદાન કરીએ. અને દેશની અંદર છેલ્લા દસ વર્ષથી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે અનેક ઐતિહાસિક નિર્ણયો કર્યા છે, વિકાસના અનેક કાર્યો કર્યા છે. આજે જન ઉપયોગી યોજનાઓ ઘર સુધી અને ગામડા સુધી પહોંચી છે એ વાતનો આજે સૌ દેશવાસીઓને આનંદ છે. અને જ્યારે ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જવાબદારી સંભાળશે અને ત્રીજી વખત જ્યારે કચ્છની સેવા કરવાનો અવસર લોકસભાની અંદર મને મળ્યો છે, ત્યારે હું મારી મોરબી અને કચ્છની જનતાને આગ્રહ કરું છું કે ચલો આપણે સૌ સાથે મળી કરીને આવનાર પાંચ વર્ષની અંદર અનેક વિકાસના કાર્યોમાં તમારો મને સહયોગ મળે. આજે જ્યારે મતદાન છે ત્યારે અચૂક અને ફરજિયાત આપ મતદાન કરો અને સાથે મળી કરીને આપણે વિકાસના કાર્યો આગળ વધારીએ એવી પણ હું સૌ પાસે વિનંતી અને અપીલ કરું છું.